આમાં દમણ દીવના જે ગરીબી રેખા નીચે જે બીપીએલ કહેવાય, એ બીપીએલના જે પરિવાર છે એ પરિવારની જે વાર્ષિક આવક રૂપિયા 2 લાખ સુધીની હોય તેવા તમામ પરિવારોને મફત ઘર આપવામાં આવશે. 2 લાખ સુધીની જે વાર્ષિક આવક હોય 2 લાખની અંદર, એને તમામને મફત પાકા ઘર બનાવી આપવામાં આવશે. દમણ દીવમાં હાલમાં લાગુ કરવામાં આવેલા રિબન ડેવલપમેન્ટને દૂર કરી લોકોને તકલીફ ન પડે એ રીતે નિયમોમાં સુધારો કરવામાં આવશે. દમણ દીવના ધોરણ 10 પાસ કર્યા બાદ મળતી મફત લેપટોપ યોજના ફરી શરૂ કરવામાં આવશે, જે કોંગ્રેસ પાર્ટીએ તમામ યુવાઓને લેપટોપ આપવામાં આવેલા હતા, જે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રશાસને બંધ કરી દીધા હતા, એઓને ફરીથી લેપટોપ આપવામાં આવશે. દમણ દીવના વિકાસના આયોજન માટે એક ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના કરવામાં આવશે. ખાસ વિકાસના આયોજન માટે સ્પેશિયલ એક ડેવલપમેન્ટ ઓથોરિટી રચના કરવામાં આવશે, જેમાં ચેરમેન તરીકે પ્રદેશના અગ્રણીની નિયુક્તિ કરવામાં આવશે. પ્રદેશના જે અગ્રણી હોય એની નિયુક્તિ કરવામાં આવશે અને સભ્ય તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ, તમામ સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ કાઉન્સિલરો, દરેક સમાજના પ્રમુખ તથા પ્રશાસન દ્વારા 5 સભ્યની નિયુક્તિ કરાશે. આ ઓથોરિટીમાં દમણ દીવના આર્કિટેક્ટ, ટેકનોક્રેટ, બુદ્ધિજીવીઓનો પણ સમાવેશ કરવામાં આવશે, જેના સભ્ય સચિવ તરીકે ડેવલપમેન્ટ કમિશનર કક્ષાના અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવશે. ખાસ સભ્ય સચિવ તરીકે ડેવલપમેન્ટ કમિશનર કક્ષાના અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવશે અને પરામર્શ અને ખાસ મેમ્બર ઓવરઓલ એને વ્યૂ અને એને ઓવરઓલ એને માળખાને દેખરેખ રાખવા માટે સાંસદ સેવા આપશે.
દરેક સરકારી કર્મચારીઓ માટે સરકારી ક્વાર્ટર્સની સુવિધા આપવામાં આવશે. દરેક સરકારી કર્મચારીઓને સરકારી ક્વાર્ટર્સની સુવિધા આપવામાં આવશે, જે નિવૃત્તિ બાદ લો બજેટ ઘરની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. કારણ કે અહીંયા દમણ દીવમાં જોયું છે કે ઘણા બધા ગવર્મેન્ટ ઓફિસર્સ છે જે નિયુક્તિ પછી એમને દીવમાં તો ખાસ ઘરનો બહુ પ્રોબ્લેમ છે, જગાનો બી બહુ પ્રોબ્લેમ છે, એટલે એમને એક લો બજેટ હાઉસિંગ બનાવી આપવામાં આવશે અને એને એમને ફર્સ્ટ પ્રાયોરિટી તરીકે જે બી આવે એમને ઘર આપવામાં આવશે. પોર્ટુગીઝ સમય દરમિયાન દીવના ખેડૂતોને ખેતી માટે આપવામાં આવેલી જમીન, તમને બધાને ખબર છે કે પોર્ટુગીઝનું શાસન હતું તે સમયે પોર્ટુગાલીઓ એમને કરાર કરીને જગા આપી ગયા હતા કે આ જગા તમારી, અને આજ સુધી કોઈ સરકારે એમને ટચ બી નહીં કર્યું કે ખાલી બી નહીં કર્યું. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને તાત્કાલિક ધોરણે ખાલી કરાવીને એમને બેઘર કરી નાખ્યા હતા. તો આ જે દીવમાં જે લેન્ડ છે એ લેન્ડને ગોવાના તર્જ ઉપર દીવના ખેડૂતોને માલિકી હક આપવામાં આવશે. જે પોર્ટુગીઝ ટાઈમથી ગોવામાં જે રીતે ગોવાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં ગોવાવાળા જે કરી રહ્યા છે એ રીતે દમણમાં બી કરી આપવામાં આવશે. કારણ કે હજી પણ દમણ દીવ ગોવાને ફોલો કરીએ છીએ આપણે. જે બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ દમણ હજી બી આપણે એક્સટેન્ડ કરી રહ્યા છે ગોવાના, તો આ પણ આપણે કરીને એમને કરી આપવામાં આવશે. દમણ અને દીવમાં પોર્તુગલ કોન્સ્યુલેટની બ્રાન્ચ આપવામાં આવશે. આપણા લોકોને ઘણા ગોવા સુધી ફેરા મારવા જવા પડે છે, તો આ એક બ્રાન્ચ બી અહીંયા આપવામાં આવશે. દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓને એનસીસીની ટ્રેનિંગ આપે એના માટે પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. છેલ્લા 10 વર્ષથી દમણ દીવમાં રહેતા લોકોને સરકારની તમામ પ્રકારની સુવિધા મળે તેની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. દમણમાં નિવાસ કરતા તમામ સ્થાનિક અને મહારાષ્ટ્રીયન, રાજસ્થાની, ઉત્તર ભારતીય, દક્ષિણ ભારતીય, બંગાળી, ઓરિસ્સાવાસી, બંગાળીવાસી, ઓરિસ્સાવાસીઓ, ગુજરાતીઓ વગેરે વગેરે સમાજના લોકો માટે કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવશે. દમણ દીવના દરેક ગામમાં કોમ્યુનિટી હોલ બનાવવામાં આવશે અને સાથે સાથે લાઇબ્રેરી તથા જીમની સુવિધા પણ આપવામાં આવશે.
દમણ અને દીવ શહેર માટે 5000થી વધુ ક્ષમતાવાળો આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવશે. આપણે અહીંયા ટાઉન હોલ નથી, તો એ ટાઉન હોલ બનાવવામાં આવશે, જેમાં કેપેસિટી 5000થી વધારે. અહીંયા હમણાં ઓડિટોરિયમ છે નાનું, પણ 500-700થી 800ની 650ની ઉપર નથી, તો 5000 થી વધુ ક્ષમતાવાળો ટાઉન હોલ દમણમાં બનાવવામાં આવશે, જે સુખ દુઃખના દરેક પ્રસંગોમાં કે પછી કોઈ બી કાર્યક્રમો માટે મફત આપવામાં આવશે. ટાઉન હોલ મફત આપવામાં આવશે. દમણ દીવની સુરક્ષામાં ખડે પગે રહેતા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ વગેરે વગેરેનું પગાર ધોરણ અન્ય રાજ્યની તુલનાથી બહુ ઘણું ઓછું છે, તો તેને સુધારી વધારી એમને જે પગાર છે એ વધારવામાં આવશે બીજા રાજ્ય પ્રમાણે. કેમ કે આપણા અહીંયા જે કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ છે અને જે હોમગાર્ડ છે એનો પગાર બહુ ઓછો છે, તો એને બીજા રાજ્યની તુલનામાં એમને આપણે અહીંયા વધારી આપશું. બાકી દીવ એક આઇલેન્ડ જેવું જ છે, આપણે જોવા જઈએ તો આટલું દૂર, તો દીવ આઇલેન્ડમાં સ્પેશિયલ પેકેજ પોલીસ તેમજ જે બી સરકારી કર્મચારીઓ છે એમને એક વેજીસમાં સ્પેશિયલ પેકેજ આપવામાં આવશે, એવી વ્યવસ્થા કરી આપવામાં આવશે. શિક્ષકો, એલડીસી, યુડીસી, હેડ ક્લાર્ક તથા અન્ય નોન ગેઝેટેડ બી શ્રેણીના કર્મચારીઓને તેમની મંજૂરી વગર દમણથી દીવ અને દીવથી દમણ બદલી નહીં કરી શકે કે બદલી નહીં કરાય એ રીતેનું માળખું ગોઠવવામાં આવશે, જેમાં પ્રાથમિક અને હાઈસ્કૂલ તથા હાયર સેકન્ડરી સ્કૂલના ટીચરોને પણ સમાવેશ કરાશે. દમણ દીવના દરેક પરિવારોને સ્વનિર્ભર બનાવવા માટે દર મહિને 8,000ની સહાય મળે એવી વ્યવસ્થા કરી આપવામાં આવશે. સ્પેશિયલ કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે આપણે આ સ્પેશિયલ પેકેજ લાવી આ એ લોકોને વ્યવસ્થા કરી આપવામાં આવશે. દમણમાં હાર્ટ હોસ્પિટલ નથી, તો એ હાર્ટ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. તેમજ એમઆરઆઈ ફેસિલિટી વગેરે વગેરે એ બી નથી, તો એ પણ ફેસિલિટી આપવામાં આવશે. કેમ કે આપણે એના પીડિયાના ઠેકાણા છે, કંઈ નથી, તો આ બધી સુવિધાએ, આધુનિક સુવિધાએ આપવામાં આવશે.
દમણ અને દીવ માટે સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડની સ્થાપના કરવામાં આવશે. અહીંયા આપણા જે બોર્ડ છે અને આપણે જે નિર્ભર છે એ ગુજરાત બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ જ છે આપણા અહીંયા, કે પછી આઈબી બોર્ડ, ઇન્ટરનેશનલ બોર્ડ. તો આપણે આ ગુજરાત બોર્ડથી ન, પરંતુ દમણ અને દીવમાં એક સ્પેશિયલ બોર્ડની રચના કરાય એના માટે ખાસ આપણે કંઈક નવું માળખું એના માટે બી બનાવીને આ બોર્ડ આવે એની બી વ્યવસ્થા કરી આપવામાં આવશે.